બારડોલી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોને જોડતા મહત્વપૂર્ણ અસ્તાન રેલવે ઓવરબ્રિજના નિર્માણ કાર્યમાં મહત્વપૂર્ણ પ્રગતિ થઈ છે. રેલવે દ્વારા જાહેર કરાયેલ 2 કલાકના મેગા બ્લોક દરમિયાન 4 રેલવે ટ્રેક પર 45 મીટર લાંબા ગર્ડર સફળતાપૂર્વક મૂકવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ બ્રિજનું નિર્માણ વર્ષ 2022માં શરૂ થયું હતું. બારડોલી તરફ જતા હાલના રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે માર્ગ અવારનવાર બંધ થતો, સાથે જ રેલવે ફાટક પર ટ્રેનની અવરજવરના કારણે ટ્રાફિક જામ થતો હોય લોકો મુશ્કેલીમાં મુકાઈ જતા હતા. આ ગંભીર સમસ્યાના ઉકેલ માટે ધારાસભ્ય દ્વારા રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી અને તેના પગલે ઓવરબ્રિજનું કામ શરૂ થયું. ગર્ડર મૂકવાની કામગીરી દરમિયાન પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વર પરમાર, બારડોલી નગરપાલિકા પ્રમુખ, નગર સંગઠન પ્રમુખ તેમજ રેલવે અધિકારી ઉપસ્થિત રહ્યા. પૂર્વ મંત્રી ઈશ્વર પરમારે જણાવ્યું કે બારડોલી શહેરને રાહત આપતો આ મહત્વનો રેલવે ઓવરબ્રિજ આગામી જાન્યુઆરી માસ, ખાસ કરી પ્રજાસત્તાક દિન સુધી જનતા માટે ખુલ્લો મુકાઈ શકે છે. પુલ કાર્યરત થવાથી ટ્રાફિક સમસ્યામાં નોંધપાત્ર ઘટાડો થશે અને લોકોને અવરજવર કરવામાં મોટી સુવિધા મળશે.
2022માં આ રેલવે બ્રિજનું કામ શરૂ થયેલું અને ત્યારની અમને ઉત્સુકતા હતી કે આ બ્રિજનું કામ સંપૂર્ણ ક્યારે થાય. હવે લગભગ સંપૂર્ણ પૂરું થવાના આરે છે અને અમારા માટે આ ઐતિહાસિક ક્ષણ એટલા માટે છે કે 45 મીટર લાંબી ગડર એ રોજ જોવી અને એનું કામ સંપૂર્ણ પૂરું થવું એ અમારા માટે એક ઇતિહાસ છે. એ બારડોલીનો મોટો મોટો ઇતિહાસ છે એટલે આ એક અમારા માટે ગૌરવની વાત છે. અને આના લીધે કડોદ તરફ જતો પ્રવાસીઓને અને માર્ગ મુસાફરોને સરળતા રહેશે. એ મોટું ભગીરથ કામ છે.
ગુજરાત સરકારના ફાટક મુક્ત અભિયાન અંતર્ગત આજે સરદાર સાહેબની કર્મભૂમિ એવા બારડોલી નગર અને અસ્તાન ગામને જોડતો રેલવે ઓવરબ્રિજ, એટલે કે અસ્તાન કન્યા વિદ્યાલયની સામે જે રેલવે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, એમાં આજે 3:40થી લઈ 5:40 સુધી, એટલે કે 2 કલાક માટે ભારત સરકારે રેલવે વાહન વ્યવહારને આ ટ્રેક ઉપરથી સ્થગિત કર્યો છે. અને આ રેલવે ઓવરબ્રિજ કે જે રેલવેના અહીં 1, 2, 3, 4 જેટલા ટ્રેક પસાર થઈ રહ્યા છે, એની ઉપરથી એનું સ્ટ્રક્ચર હાલ પસાર થઈ રહ્યું છે અને જાન્યુઆરીના અંત સુધીમાં આનું આરસીસી વર્ક, ડામર વર્ક, તમામે તમામ પ્રકારના કામ પૂર્ણ થઈને હું આશા રાખું છું કે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન 2026ના સુધીમાં આ વાહન વ્યવહાર ચાલુ થવાનો છે. એટલે બારડોલી ખાતે અલંકાર theatre, sugar factory, Gandhi road ઉપર જે ટ્રાફિકની સમસ્યા હાલ થઈ રહી છે, એમાંથી તમામ વાહન ચાલકોને, મુસાફરોને એમાંથી મુક્તિ મળશે અને ખૂબ ટૂંકા સમયમાં આ રેલવે બ્રિજ ઉપર વાહન વ્યવહાર શરૂ થવાનો છે. સાથે સાથે બીજા 6 જેટલા રેલવે ઓવરબ્રિજના કામો પણ 50 કરોડના ખર્ચે એક એવા 6 એટલે કે કુલ 300 કરોડના ખર્ચે જે ફાટક મુક્ત ગુજરાત અભિયાન હેઠળ જે ગુજરાત સરકારે કામ મંજૂર કર્યા છે એ પણ વારાફરતી વારાફરતી બધા જ રેલવેના ઓવરબ્રિજો બનવાના છે. ત્યારે આજે ગુજરાત સરકારના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માર્ગ મકાન વિભાગ, શહેરી વિભાગનું જીયુડીસી વિભાગ, એ તમામ વિભાગને પણ હું આજે અભિનંદન આપું છું કે ખૂબ સુંદર રીતે આ વિકાસના કામો થઈ રહ્યા છે.